ભાગવતજીમાં પહેલા સર્ગ વિસર્ગ લીલા, એટલે આ દુનિયા કેવી રીતે બની એના પાછળનું તત્વ ચિંતન, દુનિયાને બનાવવા વાળો, આ દુનિયા કેવી રીતે બની એની પાછળનું વિજ્ઞાન, આની બધી ચર્ચાઓ છે. ધર્મની ચર્ચા છે, નીતિની ચર્ચા છે, મોક્ષ ધર્મની ચર્ચા, આ બધી ચર્ચા છે. અને હવે દસમા સ્કંદથી ભાગવત કથાનો પ્રવાહ જ આખો બદલી જાય છે. ચોથા દિવસથી લઈને સાતમા દિવસ સુધી છેલ્લા ત્રણ દિવસની કથા, એમાં માત્ર ને માત્ર પરમાત્માના પ્રેમની લીલાઓનું વર્ણન છે. પહેલા ભક્ત પહેલા ધર્મ, નીતિ, નિયમ, સર્ગ, વિસર્ગ, વિજ્ઞાન, આ બધી તત્વ ચિંતન કર્યું. અને વ્યાસજી પછી દસમ સ્કંદમાં મને ને તમને જાણે આમ કાન પકડીને એમ કહેતા હોય કે નીતિ સમજી લીધી, ધર્મ સમજી લીધો, તત્વ વિજ્ઞાન સમજી લીધું, આ મનોવિજ્ઞાન સમજી લીધું, આ બધું સમજી લીધું, હવે મારા વાલા હમજ, જ્યાં સુધી હૃદયમાં પ્રેમ નહીં હોય ત્યાં સુધી આ બધું ખોખલું છે. જ્યાં સુધી હૃદય में प्रेम नहीं है तब तक ये तत्व चिंतन शुष्क रह जाएगा, जीवन में उसका अर्थ नहीं सरेगा, એનો અર્થ નહીં સરે. જ્યાં સુધી આહા હા પ્રેમ તત્વ પાને તું પીંછ ધર, તત્વનું ટૂંપણું તુચ્છ લાગે. જુનાગઢમાં નરસિંહ મહેતા ગાઈ જાય કે પ્રેમ ધર પાને તું પીંછ ધર, પછી તત્વનું ટૂંપણું તુચ્છ લાગે. પ્રેમ કેવો હોય, પ્રેમ કેવી રીતે કરાય અને પ્રેમ કરવાના શું શું પરિણામ આવી શકે એ ડગલે ને પગલે જેણે જીવીને મને ને તમને ખાલી કીધું નહીં, ડગલે ને પગલે જીવીને મને ને તમને જે આદર્શ બતાવ્યો એ શ્રી કૃષ્ણ અવતાર. પ્રેમ કેવો હોય, કેવી રીતે પ્રેમ કરાય. માણાને હે ને પ્રેમ કરતા જ નથી આવડતો. માણસને બધુંય આવડે છે. આજના જમાનામાં માણસને બધુંય આવડે છે, બસ માણસને પ્રેમ કરતા નથી આવડતો. માણા હવે અહીંયા પાછો પડે છે. આપણને બધું, આપણે બધુંય શીખ્યા અને ખરેખર છે ને આપણને બધુંય બધુંય શીખવાડ્યું, પણ આપણને કોઈને પ્રેમ કરતા કોઈએ શીખવાડ્યો જ નહીં કે પ્રેમ કેવી રીતે કરાય.
એ કોઈએ શીખવ્યું પ્રેમ કેવી રીતે કરાય? અને આ છે ને જીવનનો મહત્વમાં મહત્વ કોઈ વિષય હોય તો એ પ્રેમ શીખવાની કળા. પ્રેમ કેવી રીતે કરાય, પ્રેમની કળા, આર્ટ ઓફ લવિંગ. તમે વિચાર કરો, હું આ શું કામ કહું છું? ભગવાન ગોકુળમાં કેટલો સમય રહ્યા, વ્રજ વિસ્તારમાં કેટલો સમય રહ્યા? અગિયાર વર્ષ, બરાબર? અગિયાર વર્ષ અને બાવન દિવસ ભગવાન વ્રજ વિસ્તારમાં રહ્યા. પછી તો ગોકુળ મૂક્યું, વ્રજ મૂક્યું, મૂક્યું એ મૂક્યું, પાછા આવ્યા નથી ને. ભગવાન એકસો પચીસ વર્ષ માનવ રૂપે કૃષ્ણ અવતારમાં સદેહે આ પૃથ્વી ઉપર એકસો પચીસ વર્ષની ભગવાનની લીલા હતી. પણ એમાં ગોકુળ વ્રજમાં કેટલી સમય રહ્યા? માત્ર ને માત્ર અગિયાર વર્ષ. અને ગયા ઈ ગયા, પાછું વળીને જોયું નથી. ઈ પછી કવિઓની કલ્પના હોય કે ભગવાન પાછા આવીને રાધાજીને મળ્યા અને ગોપીઓનું, એ બધી થોડીક અમુક કલ્પનાઓ હોય, પણ શાસ્ત્રના પ્રમાણ ના આધારે ભગવાન પાછા ક્યારેય વિસ્તારમાં આવ્યા જ નથી, નથી કોઈ પણ પાત્રોને પાછા મળ્યા. તમે વિચાર કરો, અગિયાર વર્ષ. હવે તમે જુઓ, માણસ જન્મે, બાળક જન્મે, તો બાળક જન્મે તો પેલા એક બે વર્ષ તો કોઈ સુધ જ ન હોય ને, ઘોડિયામાં હિંચકતું હોય, ન બોલે. હવે બોલતા શીખે, ચાલતા શીખે, એમાંય પેલા બે ત્રણ વર્ષ તો એમાં જ વયા જાય ને, બરાબર ને? અગિયાર વર્ષમાંથી પેલા બે ત્રણ વર્ષ એવા કાઢી નાખો કે ભગવાન પારણામાં ઝૂલી રહ્યા છે. પછી ધીમે ધીમે બાળક બોલતા શીખે, ચાલતા શીખે, તો બે ત્રણ વર્ષ તો સાચા ને આ બધી વસ્તુમાં જતા. તો અગિયાર વર્ષમાંથી ત્રણ ચાર વર્ષ આમ જ કાઢી નાખો, તો ઈ વ્યક્તિત્વએ ઈ વ્રજવાસીઓને, ગોકુળવાસીઓને ખાલી પાંચ છ વર્ષમાં કેવો અનુભવ આપી દીધો હશે, કેવો પ્રેમ આપી દીધો હશે, કેવો પ્રેમનો અનુભવ, પ્રેમના રસમાં કઈ રીતે ડૂબાડી દીધા હશે કે ખાલી પાંચ છ વર્ષમાં ઈ વ્યક્તિ પછી ત્યાંથી હાલ્યો જાય, પણ ઈ પછી ઈ વ્રજવાસીઓ, ગોકુળવાસીઓ મરે ત્યાં સુધી કૃષ્ણ કૃષ્ણને ભૂલી નથી શકતા. ઈ પાંચ વર્ષમાં ઈ પ્રેમનો અનુભવ કેવો આપ્યો હશે, એ કેવા પ્રેમ રસમાં બધાયને તરબોળ કરી દીધા હશે. ગોપીઓ બધી જીવ્યું તો હશે ને, એહી વર, નેવું વર, હો વર, હે ભગવાન લીલા કરતા હતા ત્યારે ભગવાનની હારે રાસ રમતો હતો. ગોપીઓ યુવાન હતી ને, ભગવાનથી થોડીક મોટી હતી પણ યુવાન જ હતી ને. તો સમજી લ્યો, ભગવાનની ઉંમર સાત આઠ વર્ષની હોય રાસલીલા વખતે, ત્યારે ગોપીઓની ઉંમર સમજી લ્યો પંદર સત્તર વર્ષ, વીસ વર્ષ એવી હોય. તો એ યુવાન ગોપીઓ, ગોવાળિયાઓ, એ ગ્વાલબાલો એ એહી વરસ જીવ્યા હશે, નેવું વરસ, હો વરસ જીવ્યા હશે, અને એ જીવ્યા એટલું નહીં, એની પેઢીઓની પેઢીઓની પેઢીઓ, એને ત્યાં દીકરા થાય, દીકરાને દીકરા થાય, પોતરા થાય, આ થાય, તે થાય. પોતે તો કૃષ્ણ રસમાં ડૂબ્યા, પોતાની આવનારી પેઢીઓને કૃષ્ણ કથા ગાય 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 અને કૃષ્ણ લીલામાં તરબોળ રાખ્યા. તો એ પાંચ સાત વર્ષમાં એ વ્યક્તિત્વએ, શ્રી કૃષ્ણના ચરિત્રએ લોકોને પ્રેમ કેવી રીતે આપ્યો હશે? એ પ્રેમ કેવો હશે? એ પ્રેમની કક્ષા શું હશે? મારા વાલા સ્વજનો, ઘણી વખત તમે કોઈની હારે કેટલો સમય રહ્યો છો ને એ મહત્વનું નથી, પણ એ સમયમાં તમે માણાને કેટલો પ્રેમ આપી દ્યો છો, કેટલો પ્રેમનો વરસાદ વરસાવી દ્યો છો ને, માણા એના આધારે આપણને યાદ રાખે. કોકની હારે પાંચ મિનિટ બેઠા હોય તો જન્મારાનો આનંદ મળી જાય, અને કોક એવા ભટકાઈ જાય, એક છત નીચે જ રહેતા હોય ને એવા ભટકાઈ જાય, સિત્તેર સિત્તેર વર્ષ હારે કાઢી નાખે, પણ પ્રેમનો એક સેકન્ડનો અનુભવ ન મળે. પ્રેમને ને સમયને કોઈ લેવા દેવા જ નથી.